નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 16 ડિસેમ્બર 2024ને સોમવારના રોજ મિત્રો આજની હરાજીનું કામકાજ. મિત્રો, નવી જમીન 16 વીઘામાં એક પટ્ટો છે, ઊભો પટ્ટો, જેમાં બે બ્લોક છે, બ્લોક નંબર 9 અને 10. એમાં હરાજીનું કામકાજ હાલવાનું છે. આપ જોઈ શકો છો, હરાજીનું કામકાજ હવે શરૂ થવાની તૈયારી છે. અહીંયા વેપારી ભાઈઓ ભેગા થઈ ગયા છે. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ.
22 કટા મૂકો, 22.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે અહીંથી ને.
300 રૂપિયા. 300 રૂપિયા, 10, 310, 20, 30, 40, 50, 350, 60, 70, 80, 380, આ 380 રૂપિયા, 80, 390, 410, 20, 411 રૂપિયા મૂકો કરો, 411 ઈકો.
તો મિત્રો, પહેલો જ વકલ છે, 411 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં થોડુંક ઝીણા મોટું છે અને ક્વોલિટી જોઈ શકો તમે, થોડીક મીડિયમ ક્વોલિટી છે. 411 રૂપિયા ભાવ થયો છે અને બેતા ઉપર થોડોક માલ છે. 411 રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનું બેતું છે એની અંદર મિક્સમાં 411.
હાલે 400, 400, 400, 400 રૂપિયા, 10, 410, 20, 30, 30, 40, 50, 450, 450, નહીં, ભલે 450, 441 ઈકો કરી ગયો, 4
441 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઇઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે, જોઈ શકો છો. 441 રૂપિયા ભાવ થયો છે. આની અંદર જોઈ શકો છો, એકદમ સુપર ક્વોલિટી માલ હતો એ મિક્સમાં છે. આ થોડાક પતિ ડેમેજ ને એવો થોડોક માલ છે આની અંદર, બાકી ઉગેલું ને એવું છે. 441 રૂપિયા ભાવ થયો.
હાલે 300, 300, 10, 20, 30, 40, 350, 350, 60, 70, 370, 370. હા, ભલે ભાઈ. 370, 361 રૂપિયા બોલે 77 રૂપિયા
361 રૂપિયા ભાવ થયો છે. થોડીક સાઇઝમાં મીડિયમ છે ને જોઈ શકો કલર સારો છે. 361 રૂપિયા ભાવ થયો. થોડુંક કસ્તર ને એવું છે, બાકી બહુ બગડ કે એવું કંઈ બહુ દેખાતું નથી. આ પ્રકારના મીડિયમ ક્વોલિટી માલ થોડોક અંદર મિક્સમાં છે, કોકો ગાંઠિયો. 361 રૂપિયા. બાકી કલર સારો છે, કલરમાં કાંઈ ઘટે ને એવો કલર છે. 361 રૂપિયા ભાવ થયો. કસ્તર જોઈ શકો છો, જાજુ કસ્તર છે આમાં અને થોડુંક આ પ્રકારનું મીડિયમ ક્વોલિટી માલ છે અંદર મિક્સમાં, બેતા ટાઈપ.
55, 60, 62, 161 રૂપિયા ખુશબુ કરી, 161 ખુશબુ.
161માં ગુલટી વેચાણી, બીજી ગુલટી છે.
31, 36, 41, 141, નહીં, 46, 146.
તો મિત્રો, આ ગુલટી વેચાણી 161 રૂપિયામાં જોઈ શકો છો. આવી ક્વોલિટીમાં છે, થોડુંક ઉગેલું છે, બાકી ક્વોલિટી સારી છે. કલર થોડોક ડલ છે, એટલો બધો કલર નથી. જોઈ શકો છો, કલર ઉડી ગયો છે. લાલ કલર જ હતો પણ થોડોક કલર ઉડી ગયો છે. 161 અને આના 146 રૂપિયા ભાવ થયો છે. આમાં કસ્તર ને એવું થોડુંક મિક્સમાં છે. 161 રૂપિયા ભાવ થયો છે. બે ગુલટી જ છે.
300, 310, 310, 20, 320, 30, 330, 321 ખુશબુ, 321 ખુશબુ, 3.
321 રૂપિયાનો ભાવ થયો છે. એક વકલ અહીંયા સારો છે.
હાલ હાલ, 3.5, હાલ 3.5, 350, 350. હા પેલા 350 રૂપિયા. હા, 160, 360, 360, 360 રૂપિયા, 351 રૂપિયા,
321 રૂપિયા ભાવ થયો છે. આની અંદર સાઈઝમાં જોઈ શકો છો, આવડી છે ને મોટી સાઈઝ, બે સાઈઝ બધી છે એની અંદર. 321 રૂપિયા ભાવ થયો છે. થોડુંક આવું ભૂંગળું મિક્સમાં છે આ પ્રકારનું, અને કલર નથી, કલર વગરનો માલ છે ને થોડાક વાયરસ વાળા હોતે એની અંદર મિક્સમાં છે. આ પ્રકારનું જોઈ શકો છો. 321 રૂપિયા ભાવ થયો. બાકી સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. અને ક્વોલિટીની વાત કરું મિત્રો, તો ક્વોલિટી થોડીક લો થઈ ગઈ છે. જોઈ શકો છો, કસ્તર ને એવું બધું આની અંદર મિક્સમાં છે. 321 રૂપિયા ભાવ થયો આનો. તો મિત્રો, 351 રૂપિયા પહેલા ભાવ થયો હતો આ માલનો. જોઈ શકો છો, આવો માલ હતો ત્યારે ઠલવાણો ત્યારે. પછી આની અંદરથી આ પ્રકારનું થોડુંક અંદર મિક્સમાં નીકળ્યું છે, એટલે બજાર પાછી પડીને 321 રૂપિયાનો ભાવ થયો છે. 321 રૂપિયા ભાવ થયો છે. આવું થોડુંક ઠલાવવામાં બધું મિક્સમાં નીકળ્યું, તમે જોઈ શકો છો આ કટામાં 321 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ થોડો કાચો છે અને ઉગાવો આની અંદર બહુ વધારે છે. જોઈ શકો છો, આ પ્રકારનો ઉગાવો વધારે છે. 321 રૂપિયા ભાવ થયો અને 421 રૂપિયા ભાવ થયો.
410, 20, 420, 30, 40, 450, 460, 460. 451 કરી ગો, 451 ગો.
451. મિત્રો, આના 421 રૂપિયા ભાવ થયો છે. કલર જોઈ શકો છો, સુપર કલર વાળો માલ છે, એકદમ ચમકે છે. પણ આની અંદર જોઈ શકો છો, આવો વાયરસ વાળો માલ હોતે અંદર મિક્સમાં છે. થોડુંક આ પ્રકારનું બેતા ટાઈપ છે, આવા લાંબા હોતી છે. આના 421 રૂપિયા ભાવ થયો. બાકી કલર બહુ ક્વોલિટી આનો, એક નંબર કલર વાળો માલ છે. 421 રૂપિયા ભાવ થયો.
અને આના 451 રૂપિયા ભાવ થયો છે. હાલ એના જેટલો કલર નથી આની અંદર, પણ સાઇઝ બહુ સારી છે, જોઈ શકો છો, સાઇઝ વાળો માલ છે. 451 રૂપિયા ભાવ થયો છે. આછો ગુલાબી કલર છે, બાકી સાઇઝ સારી છે આની અંદર. 451 રૂપિયા ભાવ થયો. બાકી થોડું ઘણું કસ્તર ને એવું છે, બાકી બગડ કે એવું નથી. 451 રૂપિયા ભાવ થયો. આ મિત્રો અહીંયા બાજુમાં એક વકલ જ વેચાણો છે, એના 481 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, એકદમ પાકો માલ છે અને સાઈઝે સારી છે. 481 રૂપિયા ભાવ થયો છે. થોડીક મીડિયમ સાઈઝ છે આની અંદર મિક્સમાં, પણ માલ સારો છે. બાબા તમારો માલ હે ને, કેટલા ભાવ થયો?
481.
481. કયું ગામ?
આનો ના મારે તો 781 ગયું તો આપણે જે વાની પેલા જો ગયું એટલે આ જ માલ.
આજ માલ કેટલા દિવસ થયા એને?
આ લઈને ને
આ 700માં વેચાણું હતું એને કેટલા દિવસ થયા?
5 દિવસ, આ છઠ્ઠો દિવસ છે.
5 દિવસ પહેલા. 5 દિવસ પહેલા હવે 700માં વેચાણું હતું, આજે 481 રૂપિયા ભાવ થયો છે. 200-250 રૂપિયા જેવી બજાર તૂટી છે, બાકી માલ સારો છે.
હજી એક વકલ આમ જો સાહેબ, હજી એક વકલ.
481 રૂપિયા ભાવ થયો. મિત્રો 441 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં આમ જોઈએ તો બધું છે, ઝીણા મોટું બધું છે, આવડી મોટી સાઈઝ હોતી છે, ઉગેલું તમને દેખાતું જ છે કેટલું ઉગેલું છે, એકદમ બધું ઉગી ગયું છે. 441 રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝમાં બધું છે, આ પ્રકારનું ઝીણા મોટું બધું મિક્સમાં છે, પણ ઉગાવો તમે જોઈ શકો છો, બહુ જાજો ઉગાવો થઈ ગયો એમાં. બાકી માલ જોઈ શકો છો, આવી બેસ્ટ ક્વોલિટી માલ હતો, પણ ઉગાવો આવી ગયો, આ પ્રકારનું ઉગી ગયું છે. 441 રૂપિયા ભાવ થયો.
અમે હે
136 રૂપિયા થયા એના દેખાડો તમને માલ.
400 રૂપિયા, 400 રૂપિયા, હાલે 1 રૂપિયા, 10, 20, 30, 430, 40, 50, 450, 60, 460, 70, 80, 90, 500, 500 રૂપિયા. 4 91 ઈકો કરી ગયો, 4 91 ઈકો.
અને 491 રૂપિયા ભાવ થયો. તો મિત્રો આ પેલા વેચાણું 136 રૂપિયામાં આમાં બેતું અને ગુલટી ને એવું બધું છે, ખાપદપ માલ છે, જોઈ શકો છો, બગાડવાળું ને એવું બધું મિક્સમાં છે. અને 136 રૂપિયા ભાવ થયો છે. આવો બગાડ ને એવું બધું મિક્સમાં છે. 136 રૂપિયા ભાવ થયો છે આનો. જોઈ શકો છો આ ક્વોલિટી છે 136 રૂપિયામાં. અને આના 491 રૂપિયા ભાવ થયો છે. એટલે આગળ 481માંથી ઓલા બાપાની વેચાણી હતી ને એ જ માલ છે. હમણાં આગળ નતા કહેતા 700માં વેચાણી છે, આ બાપા છે. 491 રૂપિયા ભાવ આવ્યો એનો. આગળ વેચાણો એ જ મહિલો માલ છે ભાઈ. 491 રૂપિયા અહીંયા થયા. આ એ તો નીકળી ગયા બાપા. 491 રૂપિયા ભાવ થયો.
તમારો વિડીયો
બાકી માલ સારો હે, બગાડ કે એવું કઈ છે નહીં, ઉગેલું નથી. 491 રૂપિયા ભાવ થયો છે.
તમારો વિડીયો.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. હાલ એવરેજ બજારની મિત્રો વાત કરું તો હાલ 300 રૂપિયાથી લઈને 450 રૂપિયા સુધીનું હાલ અત્યારે એવરેજ બજાર ભાવ બોલી રહ્યું છે. અને મિત્રો, ટોટલ તેજી મંદી આજે આપણે બીજા ભાગમાં જાણીશું અને આગળ આ જે 16 વીઘામાં હરાજી લેવા જાય ત્યારબાદ આપણે બીજો ભાગ જે હરાજી જાહે ત્યાંની હરાજીનું આપણે વિડીયો શૂટ કરવાના છે બીજા ભાગમાં. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈઓને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈઓ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.